કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાના શિયાળા સ્પેશિયલ આમળા કેવી રીતે આથવવા તે જણાવીશું. તો આમળામાં ડાઘ ના હોય તેવા આમળા લેવાના, આમળા પાકા હોય તેવા લેવાના, એકદમ ઢીલા આમળા હોય તેવા નહીં લેવાના. આમળા લીધા પછી આપણે એને સરસ ધોઈ અને સાફ કરી દેવાના છે. આમળા જેટલા પાકા હશે એટલા આથવવામાં ખૂબ જ મજા આવશે. તો ધોયા પછી આપણે એને પાણીમાંથી વ્યવસ્થિત નિતારી દેવાના છે. પછી આમળામાં જે આજુબાજુ જે કાપા હોય તેને ચપ્પાની મદદથી આપણે કાપા પાડી દેવાના છે. એટલે એમાં આપણે જે મીઠું ને હળદર ભરવાના છે તે વ્યવસ્થિત રીતે અંદર ભળી જાય તેના માટે. હવે આપણે જોઈતા પ્રમાણમાં મીઠું લેવાનું છે અને હળદર લેવાની છે. પછી આપણે જે આમળાને કાપા પાડ્યા હતા તે આની અંદર આપણે ભેળવી લેવાના છે. આપણને તો ખબર કે આમળા એ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. આપણી સ્કીન માટે, આપણા હેર માટે, વેઇટ લોસ માટે એ આમળા ખૂબ જ ઉપયોગી હોય છે. આવી રીતે ભેળવી કાઢ્યા પછી આપણે એને વ્યવસ્થિત રીતે હલાવી અને લગભગ ચારથી પાંચ કલાક માટે એને મૂકી દેવાના છે, એટલે કે ઢાંકી દેવાના છે. ત્યારબાદ પાછા આપણે વ્યવસ્થિત હલાવી અને કાચની બરણી એકદમ ચોખ્ખી હોય એમાં આપણે ભરવાના છે. આમળા કોઈ દિવસ પ્લાસ્ટિકની બરણીમાં નહીં ભરવાના, એનું ખાસ ધ્યાન રાખજો. કાચની બરણીમાં હશે તો ફૂગી પણ ઓછી વળશે. આવી રીતે એક પછી એક આમળા બધા અંદર ભરી લેવાના છે. હવે જે મીઠું ને હળદરનું થોડુંક મટીરિયલ વધ્યું હતું તેમાં આપણે આમળા અંદર ડૂબે એટલું પાણી લેવાનું છે. એમાં મિક્સ કરી અને જે બરણીમાં આપણે આમળા નાખ્યા હતા તેની અંદર નાખી દેવાનું છે. આમળા એકદમ ડૂબી જવા જોઈએ એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમારું પાણી ઓછું હશે તો અધકચરા આમળા થશે, એટલે પાણી પૂરેપૂરું લેવાનું છે. પછી એને ઢાંકી અને સરસ મજાના થોડાક દિવસ માટે આવી રીતે મૂકી દેવાનું છે. Like and subscribe.